जय माताजी मित्रों गुजराती वास्तुशास्त्रमा तमारा स्वागत छे मित्रों चैत्र नवरात्रि दरमियान जो तुमने आ 11 संकेतમાંથી કોઈ પણ એક સંકેત મળે તો તમારે સમજવું જોઈએ કે તમારી કુ르દેવી માં તમાર પર ખૂબ જ પ્રસન્ન છે તે તમને આશીર્વાદ આપવા જઈ રહી છે चैत्र नवरात्रि દરમિયાન માતાજીને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક પૂજા વિધિઓ કરે છે દેવી દુર્ગાના નવ સ્વરૂપો તેની પૂજા કરવામાં આવે છે તો આવો વ્યક્તિનો નો બેડો પાર થઈ જાય છે આવા વ્યક્તિને દુશ્મન પણ વાળ વાંકો કરી શકતો નથી તે દરેક મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવામાં તેમને કુરદેવી તેમનો સાથ આપે છે અને જો કોઈ સંકટ આવવાનું હોય તો પહેલેથી જ વ્યક્તિને જાણ થઈ જાય છે કેટલાંક સંકેતો દ્વારા વ્યક્તિને અગાઉ તેની જાણ થઈ જાય છે તેથી તે વ્યક્તિ આવનારા સંકટોથી બચી શકે મિત્રો કહેવાય છે કે નવરાત્રીના પવિત્ર સમયગાળામાં માતા રાણી તેના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે પરંતુ શું તમે જાણો છો કે માતા રાણી તેના ભક્તોને કેટલા ખાસ સંકેત પણ આપે છે जेना द्वारा तेमना भक्तों ने खबर पड़े छे के देवी दुर्गा तेमना थी प्रसन्न छे हां तमे बराबर समझी રહ્યા છો આજે અમે તમને નવરાત્રી દરમિયાન જોવા મળતા કેટલા ખાસ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે વ્યક્તિને સપના દ્વારા અને ક્યારે કેટલીક વસ્તુઓ દ્વારા પર મળે છે મિત્રો વિડિયોમાં આગળ વધા પહેલો જોટમે તમારી કુળદેવી માં સત્તા ધરાવતા હોય તો કમેન્ટ બોક્સ માં તમારી કુળદેવી માતા નું નામ ચોકસ લખો જે દર્શાવે છે કે તમે માતાજી ની ભક્તિ સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરો છો આવો વ્યક્તિ માતાજી ની કૃપા પ્રાપ્ત કરી શકે છે તો ચાલો મિત્રો કોઈ પણ વિલંબ કર્યા વિના જાણીએ કે તે કયા સંકેતો છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે એવું માનવામાં આવે છે કે માતા રાણી તમારા પર પ્રસન્ન થાય છે અને ટૂંક સમયમાં તમારા ઘરે આવશે પ્રથમ સંકેત સપનામાં લક્ષ્મીજીના દર્શન જો તમે દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોયું હોય તો તે એક શું છે શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જો માં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોવું તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળવાના છે मां दुर्गा સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે કુર દેવી ની કૃપા થી તમારા જીવન માં સુખ શાંતિ રહેશે ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે તેથી मां दुर्गा સાથે સંબંધિત આ સંકેત શુભ માનવામાં આવે છે તેનો અર્થ એ છે કે માતા રાણી તમારી પૂજા થી પ્રસન્ન થાય છે તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે સંકેત નંબર 2 જવનો ઉગહુ દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા નવ દિવસ સુધી કરવામાં આવે છે પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે જો જયંતિ કલશમાં યોગ્ય રીતે વધે તો આ સિવાય એક બે સફેદ જવનો વિકાસ પર માતાજીનો સંકેત માનવામાં આવે છે તેનો અર્થ છે કે તમારી પૂજાથી માં દુર્ગા પ્રસન્ન થાય છે અથવા તમે તમારી કુળદેવી માતાના નામે જવ આવ્યા છે તે તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છે સંકેત નંબર ત્રણ ઘરમાં આનંદનું વાતાવરણ નવરાત્રી દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય છે કોઈની સાથે ઝઘડો નથી થતો બધા સભ્યો સાથે રહે છે ત્યાં પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિતા છે જો સમજો કે માતાજી ખૂબ જ પ્રસન્ન છે સંકેત નંબર 4 અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પર વિશેષ મહત્વ છે આવી સ્થિતિમાં જો નવ દિવસ સુધી તમારા ઘર માં અખંડ જ્યોત કોઈ પણ વિક્ષેપ વિના બળે છે તો તેનો અર્થ એ છે કે માં દુર્ગા તમારા પર પ્રસન્ન છે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘર માં ખુશીઓ નું આગમન થવાનું છે સંકેત નંબર 5 જો તમે પૂજા કરવા બેસો અને તમામ માથું ભારે થઈ જાય अथवा તમને બગાસા આવવા લાગે અને આંખમાંથી આંસુ વહેવા લાગે તો સમજો કે માતાજી તમારાથી ખૂબ જ પસંદ છે આ સંકેત દર્શાવે છે કે તમે તમારી કુળદેવીની ભક્તિમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવો છો સંકેત નંબર 6 शुभ समाचार प्राप्त थवा जो परिवार ना कोई पण सभ्य ने अथवा व्यक्ति ने कोई शुभ समाचार मळे तो ते व्यक्ति ए समजी लेवू જોઈએ કે માતા દુર્ગા તેમની પૂજા થી ખૂબ જ ખુશ છે કારણ કે માતા દુર્ગાના આશીર્વાદ થી જ सारा समाचार प्राप्त થાય છે નંબર 7 દર્શક મિત્રો જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે 16 શણગાર કરેલી કન યા જોવા મળે તો સમજી લો કે તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં માં દુર્ગાની સાથે માં લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનાર છે સંકેત નંબર 8 સપનામાં ઘુવડ দেখো ભક્તોને ખાસ સંકેત આપે છે કે જેના પર માં લક્ષ્મીના આશીર્વાદ છે આ સ્વપ્નનો અર્થ છે કે ટૂંક સમયમાં તમારી પાસે સંપત્તિ આવશે ઘરમાં ચાલી રહેલી ધ્રતાનો અંત આવશે જો આ સંકેત મળે તો તમારે માતા લક્ષ્મી અથવા ગણેશ મંદિરમાં જઈને પ્રાર્થના કરવી જોઈએ નંબર નવ જો તમે નવરાત્રી દરમિયાન સવારે નારિયેળ અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં માતાના અપાર આશીર્વાદની વર્ષા થશે આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલ ફૂલો તમારા પર પડે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે आना थी तमारा परमा दुर्गा ना आशीर्वाद आवी शके छे टूंक समय मा तमने कोई सारा समाचार मड़ी शके छे संकेत नंबर दस जो तमे मंदिर माथी बाहर निकलती वखते अथवा घरनी नी बाहर निकलती वखते गाय जुओ छो तो समझी लेवु जोईए के तमारी इच्छाओ जल्दी पूरी थवा जई रही छे खास करीने तमने जणावी दईए के सफेद गाय जोवी खूबज शुभ छे આ સમયમાં તમારી ગાયને પ્રણામ કરવા જોઈએ અને જો શક્ય હોય તો તેને રોટલી અથવા લીલો ચારો ખવડાવવો જોઈએ અને તેનાુંુંધા પર હાથ ફેરવીને પ્રણામ કરવા જોઈએ આમ કરવાથી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળે છે જો કોઈ વ્યક્તિને નોકરીમાં સફળતા નથી મળી રહી ઘણી મહેનત કર્યા પછી પણ ઘરમાં બરકત નથી રહેતી कुंडलीમાં કોઈ પણ ગ્રહ દૂષિત હોય આવા સમયે વ્યક્તિ એક ગાયને રોટલી મικશિત ગોળ ખવડાવવો જોઈએ આમ કરવાથી कुंडलीના ગ્રહો શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે મિત્રો જો તમને સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપતા જોશો તો તેનો અર્થ સમજી લો કે માં દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે કારણ કે તે છોકરીને દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે નવરાત્રી દરમિયાન તમારી કુળદેવીની તમારા પર વિશેષ કૃપા થવાની છે नंबर अग्यार वहली सवारे शंख नो आवाज सामरवो तुम्हारा घरमा मां माताजीना आगमन नो संकेत छे आवी स्थितिमा मां ना स्वागत माटे घरमा चारेनी जेम तयारीओ करवी जो ये एक बाजू गंगाजल नो छटकाफ करीने मातानी भक्ति बमणी करो एहु मानवामा आवे छे के आ संकेत मल्या बाद आ काम करवाथी देवी दुर्गाना विशेष आशीर्वाद प्राप्त थाइ छे नंबर 12

संकेत नंबर 13 जो सपनामा तुमने एहु लागे के कोई स्त्री तुमने तेना खोडामा उजकीने आकाशमा લઈ जाई रही छे अने आ दरमियान तमे tene स्पष्ट જોઈ શકો છો અને એક અલૌકિક સુગંધનો અનુભવ કરી શકો છો હા તમારી કુળદેવીનો સાક્ષાત સંકેત છે જે તમારાથી ખૂબ જ પ્રસન્ન છે આવા સપન ફક્ત નસીબદાર વ્યક્તિને જ આવે છે જે માતાજી પ્રત્યે ખૂબ સરળતા ધરાવે છે મિત્રો શાસ્ત્રોમાં કુળદેવી માતા અને દેવી દુર્ગાના ઘણા સંકેતો દર્શાવ્યા છે જો તમે માતાજીના વધુ સંકેતો જાણવા માંગતા હોવ તો કમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખો સાથે જ વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો જેથી આવનારા વિડીયોની પ્રથમ સૂચના તમને મળી શકે ફરી મળીશું એક નવી માહિતી સાથે जय माता रानी जय मां दुर्गा सर्व भक्तों कल्याण करो मां दुर्गा भवानी